ગાંધીનગરમાં રાંદેસણના કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ધસી, માટી નીચે દટાયેલા પરપ્રાંતીય શ્રમિકનો આબાદ બચાવ. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સાઇટના માલિકે જ યુવકને બહાર કાઢ્યો. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં આવેલી કેપિટલ સિવાન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર સોમવારે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. સાઇટ પર માટી ખોદકામની કામગીરી ચાલી રહી હતી ત્યારે અચાનક ભેખડ ધસી પડતા ત્યાં કામ કરી રહેલો એક પરપ્રાંતીય યુવક માટી નીચે દટાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી ને ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ સાઇટ પર હાજર માલિક અને અન્ય કામદારોએ સમય સૂચકતા દાખવી હતી. તેમણે કોઈ પણ વિલંબ કર્યા વિના બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી અને ભારે જહેમત બાદ દટાયેલા યુવકને માટીના ઢગલામાંથી બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. પ્રાથમિક સારવાર માટે ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બાદ કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમિકોની સુરક્ષાને લઈ ફરી એકવાર સવાલો ઊભા થયા છે. તંત્ર દ્વારા ઘટના સ્થળની મુલાકાત લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી ઘટનાઓ અટકાવવા માટે સાઇટ પર સુરક્ષાના પૂરતા પગલાં લેવા અનિવાર્ય છે. સદનસીબે આ કિસ્સામાં સ્થાનિક લોકો અને માલિકની સતર્કતાને કારણે યુવકનો જીવ બચી ગયો હતો, જે એક રાહતની વાત છે.